નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલ અને હવામાનની નવા જૂની ફેસબુક પેજ ઉપર. હું છું gaurav raninga. અત્યારે તમે જોઈ રહ્યા છો છેલ્લી ચોવીસ કલાકનું સેટેલાઇટ પિક્ચર. જે શક્તિ વાવાઝોડું અરબ સાગરમાં હતું તે હવે ગુજરાતથી ઘણું દૂર ઓમાનની લગોલગ પહોંચી ગયું છે. આ વિસ્તારમાં છે ઓમાન પાસે અને આગામી ચોવીસ કલાકમાં તે ફરીથી ટર્ન લઈ અને નબળું પડતું જશે અને અરબ સાગરમાં આ વિસ્તારો તરફ આવશે. ગુજરાત સુધી આ વાવાઝોડું પહોંચવાની હાલ કોઈ શક્યતા નથી. વાવાઝોડાના આગામી ટ્રેક ઉપર નજર કરીએ તો ભારતીય હવામાન વિભાગે જે ટ્રેક આપ્યો છે તે મુજબ વાવાઝોડું અત્યારે જે સિવિયર સાયક્લોનિક સ્ટોર્મ હતું, ગંભીર વાવાઝોડું, તેમાંથી નબળું પડી સાયક્લોનિક સ્ટોર્મમાં ફેરવાઈ ગયું છે અને આગામી ચોવીસ કલાકમાં વધુ નબળું પડી ડીપ ડિપ્રેશન અને ડિપ્રેશનમાં ફેરવાઈ જશે અને જે મધ્ય અરબ સાગરના વિસ્તારો છે તેના ઉપર આવશે. પવનના ચાર્ટ ઉપર નજર કરીએ તો આઠસો પચાસ એચપી ઊંચાઈનો પવનનો ચાર્ટ અત્યારે તમે જોઈ રહ્યા છો. શક્તિ વાવાઝોડાનું સર્ક્યુલેશન આ વિસ્તારો ઉપર દેખાઈ રહ્યું છે, જે આ દિશા તરફ આવતા ત્રણ ચાર દિવસમાં ધીમી ગતિએ ફરીથી આગળ વધશે અને મધ્ય અરબ સાગરમાં જ સમી જશે. જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અત્યારે પસાર થઈ રહ્યું છે ઉત્તર ભારતમાંથી અને એક એન્ટીસાયક્લોનિક સર્ક્યુલેશન પણ બની રહ્યું છે આ વિસ્તારોમાં. વરસાદની વાત કરીએ તો વાવાઝોડાની કોઈ અસર ગુજરાત ઉપર નથી અત્યારે અને આગળ પણ થાય તેવી શક્યતાઓ હાલ નથી દેખાઈ રહી. જે લોકલ એક્ટિવિટીનો મંડાણી વરસાદ પડી રહ્યો છે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં, જે આગામી બે ત્રણ દિવસ સુધી હજુ ચાલુ રહી શકે છે. ગઈકાલે વરસાદ પડ્યો હતો. આજે સવારે છ વાગ્યા સુધીમાં તેત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો. સૌથી વધુ વરસાદ ગાંધીનગરના દેગામમાં પિસ્તાલીસ મિલીમીટર, જામનગરના જોડિયામાં ત્રીસ મિલીમીટર, ગાંધીનગરમાં સત્તર મિલીમીટર. તે સિવાય અમદાવાદ, સુરેન્દ્રનગર, બોટાદ, અરવલ્લી, જામનગરના અમુક વિસ્તારો અને બનાસકાંઠા, પાટણ, ખેડાના વિસ્તારોમાં હળવા ઝાપટા સાથે હળવો વરસાદ નોંધાયો હતો. આજે છ ઓક્ટોબર અને આવતીકાલે સાત ઓક્ટોબર અને આઠ ઓક્ટોબર સુધીના વરસાદની વાત કરીએ તો રાજ્યમાં ખૂબ છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદ, ઝાપટા અને ક્યાંક ગાજવીજ સાથે મધ્યમ વરસાદ તેવા વરસાદની શક્યતા ગણી શકાય. આજે છ અને સાત તારીખે જે મધ્ય ગુજરાતના વિસ્તારો છે, અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, આ વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળે હળવો વરસાદ અને ક્યાંક મધ્યમ વરસાદ એકથી દોઢ ઇંચ સુધીનો જોવા મળી શકે છે. ગાજવીજ થાય ત્યાં થોડો વધુ વરસાદ શક્ય. વરસાદના વિસ્તારો ખૂબ સીમિત રહેશે, છૂટાછવાયા રહેશે.
સૌરાષ્ટ્રની વાત કરીએ તો રાજકોટ જિલ્લો, એકાદ વિસ્તાર મોરબી, સુરેન્દ્રનગર જિલ્લો, બોટાદ અને અમરેલી, ભાવનગરના એકાદ બે વિસ્તાર, આ વિસ્તારોમાં તેમજ ગીર સોમનાથના એકાદ બે વિસ્તાર, આ વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ જોવા મળી શકે છે. ગાજવીજ સાથે ઝાપટા અને એકલ દોકલ સ્થળે હળવો મધ્યમ વરસાદ એકાદ ઇંચ સુધીનો, અડધા એક ઇંચ સુધીનો જોવા મળી શકે આગામી બે દિવસ સુધી, આજે છ અને આવતીકાલે સાત તારીખ સુધી. આઠ તારીખથી વરસાદના વિસ્તારોમાં વધુ ઘટાડો થઈ શકે. આઠ અને નવ તારીખે સૌરાષ્ટ્રના ખૂબ સીમિત વિસ્તારો, જેમાં દક્ષિણ સૌરાષ્ટ્ર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, રાજકોટના અમુક વિસ્તારોમાં ઝાપટા પડી શકે છૂટાછવાયા અને દક્ષિણ ગુજરાતના અને મધ્ય ગુજરાતના સીમિત વિસ્તારોમાં ઝાપટા અને હળવો વરસાદ આઠ અને નવ તારીખે જોવા મળી શકે. ત્યારબાદ ધીમે ધીમે વધુ ઘટાડો થાય અને મોટાભાગના ગુજરાતમાં આંશિક વરાપ અને ફૂલ વરાપ જેવી સ્થિતિ રહેશે. ચોમાસાની હવે કાયદેસરની વિદાય થઈ રહી છે, તો વાતાવરણ ચોખ્ખું થતું જશે આગામી દિવસોમાં. મંડાણી વરસાદની શક્યતા જે અમુક લોકલ એક્ટિવિટી અને જે ગરમી થોડી વધશે તેને લીધે છૂટાછવાયા વિસ્તારોમાં ગણી શકાય. તે સિવાય કોઈ મોટી શક્યતા નથી દેખાતી. જો આગળ કોઈ શક્યતા હશે તો તેની અપડેટ આપવામાં આવશે. તો આગળની અપડેટો જોવા માટે વીડિયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.